સુરત શહેરના કતારગામ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં મુકાયેલા રિઝર્વેશન મુદ્દે મહાનગરપાલિકાના મેયર અને ચેરમેન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી સમક્ષ વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. આ ત્રણ વિવાદિત ટીપી સ્કીમોને લઈને પ્રભાવિત મિલકતધારકોમાં લાંબા સમયથી અસંતોષ જોવા મળી રહ્યો છે. શહેર વિકાસ મંત્રી કનુ દેસાઈને પણ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સરકાર તરફથી સકારાત્મક સંકેતો મળ્યાની માહિતી સામે આવી છે. મીડિયા અહેવાલો બાદ તંત્ર હરકતમાં આવ્યું હોવાનું જાણવા મળે છે. મુખ્યમંત્રી સમક્ષ સમગ્ર મામલાનો વાસ્તવિક ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. રિઝર્વેશનના કારણે રહેણાંક મકાનો, સોસાયટીના સીઓપી, વાડીઓ તેમજ ધાર્મિક મિલકતો પ્રભાવિત થઈ રહી હોવાની વિગતો રજૂ કરવામાં આવી હતી. સુરત પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ પણ બેઠક દરમિયાન હાજર રહ્યા હતા અને ટેકનિકલ દ્રષ્ટિએ રિઝર્વેશનના પ્રભાવ અંગે સ્પષ્ટતા કરી હતી. ચૂંટણી પૂર્વે આ મુદ્દે સરકાર દ્વારા રાહત મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હજારો મિલકતધારકો અને સોસાયટીઓને મોટી રાહત મળે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત થઈ રહી છે. આગામી દિવસોમાં સરકાર તરફથી સકારાત્મક નિર્ણય આવી શકે તેવી આશા સેવાઈ રહી છે. India TV seven janatakitakat, bureau report, Surat.
આપનું નામ?
ઉમેશ ઝડફિયા, ટીપી ઓગણપચાસ પચાસ એકાવન પીડિત પરિવાર સમિતિ.
જી, શું કહેશો, કાલે જે મુલાકાત થઈ એ બાબતે?
ગઈકાલે જે સીએમ સાથે અહીંયા સુરતના મેયર અને સ્ટેન્ડિંગના ચેરમેન સાથે ગત રોજ અમે મિટિંગ થઈ હતી, અમને મીડિયાના મારફતે માહિતી અમને મળી છે. ત્યારે અમે આ વખતે કહીએ છીએ કે આ વખતે આશ્વાસન નહીં પણ આનું જલ્દી તરીકે અમલીકરણ થાય, કેમ કે છેલ્લા ત્રણ વર્ષથી અમે અમારા ન્યાય માટે, એક અમારા હક માટે અમે લડત લડી રહ્યા છીએ. અમે પાંચસો થી વધારે વાર તમામ લેખિત મૌખિક તમામ નેતાઓને મળ્યા છીએ, પણ ફક્ત ને ફક્ત અમને આશ્વાસન મળી રહ્યું છે કે તમારા રિઝર્વેશન અમે રદ કરીશું, તમને ન્યાય આપીશું. એવું આ વખતે આશ્વાસન નહીં પણ આનું જલ્દીમાં જલ્દી તરીકે અમલીકરણ થાય એ જ અમારી માંગ છે. અમારી માંગ કેવી છે તો કે ભાઈ બે હજાર ચારમાં જયારે ટીપી ઓગણપચાસ પચાસ એકાવનના ડ્રાફ્ટ પ્લાનમાં અમારા સોસાયટીની વાડીઓ, ખુલ્લા પ્લોટ કે રહેણાંક મકાનો કે કેટલાક રસ્તાઓ ઉપર એક તરફી મન ફાવે તે રીતે રિઝર્વેશન મૂકવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની સહ તપાસ કર્યા વગર આડેધડ મન ફાવે એમ એક તરફી રિઝર્વેશન મૂકવામાં આવે છે. આ તમામ રિઝર્વેશનો રદ થાય. આની અંદર સરકાર કોઈ પણ પ્રકારના ભેદભાવ ન રાખીને સંપૂર્ણ રિઝર્વેશન રદ થાય એ બાબતની અમે સરકારને અપીલ કરીએ છીએ કે આ વખતે આશ્વાસન નહીં પણ આ વખતે અમલીકરણ થાય જલ્દીમાં જલ્દી તરીકે તકે, એ માટે સરકાર પણ પ્રજાહિતમાં યોગ્ય નિર્ણય લઈને આમ જનતાના આશીર્વાદ સરકાર પણ મેળવે તેવી અમારી અપીલ છે.